Hello everyone, Drashti's cooking tour આપ સૌનું સ્વાગત છે. આજે આપણે એકદમ ઝટપટ બની જાય અને ખાવામાં ખૂબ સ્વાદિષ્ટ અને હેલ્ધી તેવો નાસ્તો ચણાના લોટના સ્ટફ પુડલા બનાવીશું. તો ચાલો પુડલા બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ એક બાઉલ લઈ લઈશું. હવે તેમાં આપણે ઘરમાં રહેલી કોઈપણ વાટકી સેટ કરીને એક વાટકી ચણાનો લોટ ઉમેરી દઈએ. સાથે આપણે ચાર ચમચી જેટલો રવો ઉમેરીશું. હવે તેમાં અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી હિંગ, અડધી ચમચી લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ અને ત્યારબાદ બધું જ બરાબર મિક્સ કરી દઈએ. જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હો અને તમને મારી રેસિપી ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારી રેસિપીના નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ત્યારબાદ આપણે બેટરમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આવી રીતનું મીડિયમ થીક એવું બેટર તૈયાર કરી લઈએ. આપણે અહીં બેટરમાં રવો ઉમેર્યો છે, તો બેટરને ઢાંકીને દસ મિનિટ રહેવા દઈએ, જેથી રવો સરસ રીતે પલળી જાય અને બેટર એકદમ સરસ સેટ થઈ જાય. તો હવે આપણે બેટરને સાઈડ પર રાખી દઈએ અને સ્ટફિંગની તૈયારી કરી લઈએ. તો સ્ટફિંગ માટે એક બાઉલ લઈ લઈશું. તેમાં આપણે ઝીણી સમારેલી અડધો કપ ડુંગળી, ઝીણું સમારેલું અડધો કપ કોબી અને ઝીણું સમારેલું અડધો કપ ગાજર લઈ લઈશું. સાથે આપણે અડધો કપ જેટલું ઝીણું સમારેલું કેપ્સિકમ અને બે ચમચી જેટલી આદુ, મરચાં અને લસણની આવી રીતે અધકચરી પેસ્ટ ઉમેરી દઈશું. તમે અહીં ડુંગળી લસણ ના ખાતા હો ને તો સ્કીપ કરી શકાય છે. ત્યારબાદ અડધો કપ જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા અને સો ગ્રામ ઝીણું છીણેલું પનીર ઉમેરી દઈશું અને હવે બધું જ બરાબર મિક્સ કરી દઈએ. અત્યારે સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે, પણ આ સમયે આપણે તેમાં મીઠું અથવા તો બીજા કોઈ મસાલા ઉમેરવાના નથી. મીઠું ઉમેરવાથી શાકભાજીમાં પાણી થઈ જશે, એટલા માટે આપણે જ્યારે pudla બનાવવાના હોઈએ ને ત્યારે તેમાં મસાલો કરીશું. તો હવે બેટરને જોઈએ તો બેટર એકદમ સરસ સેટ થઈ ગયું છે. તો હવે આપણે pudla બનાવવાના છે. તો આ સમયે સ્ટફિંગમાં અડધી ચમચી મરી પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલો ચાટ મસાલા પાવડર, અડધી ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરી દઈશું. હવે બધું જ બરાબર મિક્સ કરી દઈએ. તો અહીં ચટપટું એવું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. તો હવે pudla બનાવવા માટે તવો ગરમ કરીશું. તવો ગરમ થાય એટલે આપણે તેમાં થોડું પાણી છાંટી દઈએ અને ત્યારબાદ તેને સાફ કપડાથી લૂછી લઈએ.
હવે તવામાં આપણે એક ચમચો જેટલું બેટર ઉમેરી દઈશું અને જેમ આપણે ઢોસા બનાવતા હોઈએ ને તેવી રીતે બેટરને ફેલાવી દઈએ. અહીં આપણે બને એટલું પાતળું બેટર ફેલાવીશું. એકદમ પાતળું હશે ને તો એકદમ ક્રિસ્પી એવા pudla તૈયાર થશે. તો હવે આવી રીતે થોડું ડ્રાય થઈ જાય ને ત્યારબાદ આપણે તેમાં તેલ ઉમેરી દઈશું. હવે તેલ ઉમેર્યા બાદ ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો કરી દઈશું અને ત્યારબાદ આપણે એક ચમચા જેટલું સ્ટફિંગ આવી રીતે પુડલામાં સરસથી લગાવી દઈએ. હવે સ્ટફિંગ ઉમેર્યા બાદ પુડલાને આપણે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર બેથી ત્રણ મિનિટ થવા દઈએ, જેથી આપણા શાકભાજી થોડા સોફ્ટ થઈ જાય અને પુડલો એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય. બેથી ત્રણ મિનિટ બાદ પુડલો એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થઈ ગયો છે. તો તેને આપણે આવી રીતે અડધું વાળી દઈએ અને ત્યારબાદ એક પ્લેટમાં લઈ લઈશું. તો આવી જ રીતે આપણે બીજા pudla પણ બનાવી લઈએ. આ pudla ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને એકદમ ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે અને સાથે એકદમ હેલ્ધી વાનગી છે. તો તમે આવી રીતે એકવાર આ pudla જરૂરથી બનાવજો. તો હવે પુડલાને આપણે થોડો ક્રિસ્પી થાય ત્યારબાદ રોલ બનાવી લઈએ અને હવે રોલને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને નાના ટુકડામાં કટ કરી લઈએ. ત્યારબાદ પુડલાને ટમેટાના સોસની સાથે સર્વ કરીશું. તમે તેને ગ્રીન ચટણી અથવા તો દહીં કે ચા સાથે પણ ખાઈ શકો છો. તો તૈયાર છે એકદમ ઝટપટ બની જાય અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ એવા ચણાના લોટના સ્ટફ પુડલા. તો તમે એકવાર આ pudla જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આજની આ રેસિપી કેવી લાગી. અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું Drashti's cooking tourમાં.